હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ સેન્ડવીચ બનાવીશું અને તેની સાથે ચટણી બનાવીશું. તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં આટા બ્રેડ લીધેલી છે, એકદમ સોફ્ટ આવે તે લેવાની છે. ટમેટાં, કાકડી અને ડુંગળી. ત્યારબાદ બટર લીધેલું છે બે નાની ક્યુબ. મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું, શેકેલા જીરાનો પાવડર, આમચૂર પાવડર, બ્લેક પેપર, મરીનો પાવડર આવે છે તે, સંચર પાવડર અને ચાટ મસાલો અને મોરા મરચાંને આ રીતે મેં ગોળ કટિંગ કરી લીધા છે. ચટણી માટે આપણે કોથમરી, બે તીખા મરચાં અને એક આદુનો ટુકડો લીધેલો છે. જરૂર અનુસાર પાણી લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ચટણીને પીસી લેશું. તો સૌપ્રથમ આપણે મરચાં એડ કરી દઈશું. થોડીક આપણે આ સ્પાઇસી કરશું ચટણી. ત્યારબાદ કોથમરી એડ કરી દઈશું અને આદુ એડ કરશું. સંચર પાવડર એડ કરશું. અને આમચૂર પાવડર એડ કરશું. અહીંયા લીંબુનો રસ પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર અને થોડુંક પાણી એડ કરશું, બે ચમચી જેટલું જ. અને બે આઈસ ક્યુબ એડ કરશું, બરફ એડ કરશું, જેથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન રહે તેના માટે. તો આપણે આને પીસી લઈશું. તો સૌપ્રથમ આપણે ચટણી લગાવીશું નીચે. આ રીતે આપણે ચટણી લગાવી લઈશું. ત્યારબાદ એમાં ચાટ મસાલો એડ કરશું આપણે. ત્યારબાદ બટેકું રાખીશું આપણે.
એના ઉપર આપણે થોડુંક મીઠું એડ કરશું અને શેકેલા જીરાનો પાવડર એડ કરશું. ત્યારબાદ કાકડી રાખશું. ત્યારબાદ સંચર પાવડર એડ કરશું થોડો. એના ઉપર આપણે આ બ્રેડ રાખી દઈશું એક. આના ઉપર આપણે બટર લગાવશું. જે લોકો ડાયટિંગ કરતા હોય તેના માટે આ સેન્ડવિચ ખૂબ જ સારી છે, કારણ કે આપણે આમાં તેલનો યુઝ નથી કરવાનો. અને અહીંયા બ્રેડ પણ મેં આટા બ્રેડ આપણે જે ઘઉંની આવે છે તે મેં લીધેલી છે, મેંદાની નથી લીધેલી મેં અહીંયા. ત્યારબાદ આપણે ટમેટા એડ કરશું. અને કાળા મરીનો પાવડર એડ કરશું. ત્યારબાદ મરચાંની સ્લાઇસ એડ કરશું. આપણે અહીંયા મોરું મરચું લીધેલું છે, કેપ્સિકમ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા મરચું લીધેલું છે. ત્યારબાદ ડુંગળી એડ કરશું. થોડુંક મીઠું એડ કરશું અને આમચૂર પાવડર એડ કરશું. એના ઉપર આપણે બ્રેડ એડ કરી દઈશું. તો આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી વેજીટેબલ સેન્ડવીચ. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.